આ વાત છે ગરીબ ચકલી અને તેના બચ્ચાની.
અરે બેટા, ઘરમાં કંઈ ખાવાનું પણ નથી અને આપણી જોડે હવે પૈસા પણ નથી, તો આપણે હવે કંઈક કરવું જોઈએ, કેમ કે આપણી પાસે પૈસા તો નથી જ અને પરંતુ આપણે કંઈક ખાવા તો જોઈએ બેટા. હવે કંઈક જુગાડ કરવો પડશે બેટા, કંઈક કામ કરવું પડશે હવે બેટા. અરે મમ્મી, બસ આટલી જ વાત હતી? અરે મમ્મી, આપણે છે ને એક કામ કરીએ, આપણે છે ને મસ્ત મજાની એક ચાની નવી હોટલ ખોલી રાખીએ. કેમ કે આપણે ચાની હોટલ ખોલશું તો આ શિયાળાના મોસમમાં બધા પક્ષી આપણી ચા પીવા માટે આવશે મમ્મી.
આમ ચકીનું બચ્ચું તેની મમ્મીને કહે છે કે મમ્મી, આપણે ચાની નવી હોટલ ખોલીએ અને સારા પૈસા કમાઈએ.
અરે વાહ મારા દીકરા વાહ, શું તે આઈડિયા આપ્યો છે! મારા મગજમાં તો બિલકુલ પણ આવો આઈડિયાનો ખ્યાલ હતો જ નહીં બેટા. અરે મમ્મી, એટલે જ તો મેં તમને આઈડિયા આપ્યો હતો કે આપણે સારા પૈસા કમાઈ શકીએ. અરે હા બેટા, આપણે આ જ વાત કરી છે તે એ જ આપણે ચાની હોટલ ખોલવી જોઈએ અને સારા પૈસા કમાવા જોઈએ. બસ તો મમ્મી, મેં આઈડિયા આપ્યો ને, આપણે એ જ કરવાનું છે અને નવી હોટલ ચાની ખોલવાની છે અને એ ચાથી આપણે મમ્મી પૈસા સારા કમાવાના છે. બેટા, તે આઈડિયા તો સારો આપ્યો છે, પરંતુ આપણી જોડે કંઈ સામાન પણ નથી. આપણે ચાનો સામાન પણ જોઈએ અને સારી ચાની લારી પણ એક જોઈએ અને તેના આપણે પાસે બિલકુલ પણ પૈસા નથી, તો આપણે હવે એ આગળ કેવી રીતે વધીશું બેટા? બસ આટલી જ નાની વાત હતી મમ્મી? અરે મમ્મી, તને ખબર નથી, કેમ કે મારું મગજ બહુ ફાસ્ટ છે. જે પણ તું પૈસા મને વાપરવા આપતી હતી મમ્મી, તે પૈસા હું ગલ્લામાં જમા કરતો હતો.
આમ ચકલી બેન તો તેમના ઘરેથી નીકળી જાય છે અને ચાની મસ્ત મજાની હોટલ ખોલી દે છે અને એટલામાં જ એમનું પહેલું ગ્રાહક આવી ગયું હોય છે, મેનાબેન, જે ચા પીવા માટે આવેલા હોય છે.
અરે વાહ ચકલીબેન વાહ, શું સુંદર મજાની તમે ચા બનાવી છે અને આ ચા પીને તો મારો દાડો એકદમ મસ્ત જવાનો છે, મને તો એવું લાગી રહ્યું છે ચકલીબેન.
અરે હા મેનાબેન હા, જે મેં ચા બનાવી છે એ ચામાં ખાસ મસાલા મેં નાખ્યા છે, તેથી જ આ ચા મસ્ત મજાની એકદમ સુગંધ અને ખુશ્બુદાર આવી રહી છે અને મીઠી છે. કેમ કે મેનાબેન, મેં આ જે ચા બનાવી છે એ બહુ જ મહેનતથી ચા મેં બનાવી છે.
અરે ખરેખર ચકલીબેન, આમાં તો તમે ખાસ મસાલા નાખ્યા જ હશે, કેમ કે આની સુગંધ અને કેટલી મીઠી ચા છે તમારી, અને આ ચા પીવાની તો બહુ જ મજા આવી ગઈ ચકલીબેન. ખરેખર તમે મસ્ત મજાની હોટલ ખોલી છે ચાની.
અરે હા મેનાબેન હા, જે તમે વાત કરી રહ્યા છો એ સાચી વાત છે. બહુ જ મહેનતથી મેં આ ચાની એક મસ્ત મજાની નાની હોટલ ખોલી છે અને મારી એવી આશા છે મેનાબેન કે તમે પણ સારા ગ્રાહકને કહો અને મારા તો ચા પીવા તમે લાવો એમને અને ચા પીવડાવો અને મને સારા પૈસા કમાઈ લેવા દો, કેમ કે મારે પૈસાની બહુ જરૂર છે હાલમાં.
આમ ચકલીબેન તો સારા ગ્રાહકની વાત કરી રહ્યા હોય છે અને એટલામાં જ એક પોપટભાઈ આવીને ઊભા રહે છે.
અરે વાહ ચકલીબેન વાહ, શું તમે મસ્ત મજાની ચાની હોટલ ખોલી છે. અરે આ મેનાબેન પણ ચા પીવા માટે આવે છે કે શું? મને તો એવું જ લાગી રહ્યું છે કે મેનાબેન પણ ચા પીવા માટે આવેલા લાગે છે. અને મેનાબેન, તમે પણ ચા પી લીધી શું? અને ચા કેવી હતી મને પણ જણાવો.
અરે આ લો પોપટભાઈ, જણાવવાનું શું હોય, તમે ટેસ્ટ કરીને જ બતાવો કે મારી ચા કેવી છે, કેમ કે મેનાબેને તો બહુ જ વખાણ કર્યા છે ચા પીને મારા. તમે પણ મારા ચા પીને વખાણ કરો કેમ કે આ ચા કેવી છે. પોપટભાઈ સાચું કહેજો.
અરે ખરેખર પોપટભાઈ, મસ્ત મજાની ચકલીબેને ચા બનાવી હતી અને શું ચા છે, મારો દિવસ તો આખો ખુલી ગયો, કેમ કે આ ચા પીને તો હવે હું કેટલો ખુશ છું.
અરે પોપટભાઈ, તમે ચા પીઓ અને મને કહો કે કેવી મીઠી ચા છે, મસ્ત ચા છે. આ મેનાબેને પણ પીધી અને મેનાબેન પણ કહી રહ્યા હતા કે હું આ ચા પીધી છે તો અમે સારા ગ્રાહક બીજા પણ લાવીશું અને તેમને પણ ચા આપણે પીવડાવીશું, કેમ કે આવી ચા તો મળે જ નહીં. ખરેખર ખરેખર બહુ જ મીઠી ચા છે ને બહુ મસ્ત.
પોપટભાઈ, જે ચકલીબેન વાત કરી રહ્યા છે ને એ એકદમ સાચી વાત છે. અરે મેનાબેન, ખરેખર મસ્ત ચા હતી, મજા આવી ગઈ ચા પીવાની તો. શું ચા બનાવી છે ચકલીબેને. ચકલીબેન, ખાસ મસાલા નાખ્યા છે ને તમે આમાં? સાચું બોલજો, કેમ કે આવી ચા તો મેં ક્યાંય પણ નહીં પીધી. અને મેં આખો શિયાળો હું અહીંયા ચા પીવા માટે તમારી દુકાને આવીશ, કેમ કે આ ચા તો બહુ જ મસ્ત છે અને મસાલાદાર પણ છે.
આમ એટલામાં જ જોતા જોતા કબૂતરભાઈ પણ ચા પીવા માટે ચકલીબેનની હોટલે આવી ગયા હોય છે.
અરે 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 મેનાબેન, પોપટભાઈ, શું કરી રહ્યા છો તમે અહીંયા? સાચું બોલજો હો, ચા પીવા માટે આવ્યા હતા ને? અરે વાહ, અહીંયા તો ચકલીબેને નવી ચાની હોટલ નાખી છે. કેવી છે ચા મેનાબેન, પોપટભાઈ? સાચું કહેજો, એકદમ સારી તો છે ને ચા? કેમ કે આ ચા પીવા માટે હું પણ આવ્યો છું અને મારો મોં ખરાબ ના થઈ જાય એટલે હું તમને પહેલેથી જ જણાવું છું કે ચા સારી છે ને?
અરે લો કબૂતરભાઈ, એવું થોડી પૂછવાનું હોય કે ચા સારી છે. અરે આ ચા પીને તો હું અને પોપટભાઈ બંને ખુશ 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 થઈ ગયા છીએ. અને તમે પણ ચા પીધી ને હાલ, તમે જ કહો કે કેવી છે.
અરે કબૂતરભાઈ, તમે પણ શું પૂછો છો ચાનું? અરે મેં ચા હાલ જ પીધી છે અને ચા એકદમ મસ્ત મજાની મીઠી ચા છે અને મસાલેદાર છે. તમે પણ પીધી, તમે જ બતાવો. અરે પોપટભાઈ, આમને કોણ સમજાવે હવે કે એમને ચા પીધી છતાંય આપણને પૂછે છે આ. અરે ચા કેટલી અહીંયા પણ સુગંધ આવી જ રહી છે, મેં પીધી છે તો બી. અને કબૂતરભાઈ બોલી રહ્યા છે કે ચા કેવી છે. હવે તેમને ચા પીધી છે, હવે આપણે તેમને જ પૂછીએ. લાગે છે એમને ચા તો પીધી છે, પણ એ ખાલી આપણને એમને એમ પૂછે છે કે શું કહેવા માગે છે પોપટભાઈ અને મેનાબેન.
આમ એટલું જ કહેતા કબૂતરભાઈ તો પાર્સલ કરાવી દે છે ચાનું અને કહે છે કે હું મારી પત્ની માટે ચા લઈ જાઉં અને મારી પત્ની કહેશે કે આ ચા કેવી છે.
અરે ચકલીબેન, કબૂતરભાઈ તો ચાનું પાર્સલ કરાવી દીધું અને ચાનું પાર્સલ લઈને જતા રહ્યા. અને સાચું કહેજો ચકલીબેન, તે તેમની પત્ની માટે ચા પેક કરાવી ગયા ને કબૂતરભાઈ? એક કામ કરો ચકલીબેન, તમે મને પણ પાર્સલ એક કરી આપો અને હું પણ મારી પત્ની માટે લઈ જાઉં.
આમ પોપટભાઈ પણ એમના માટે એક પાર્સલ કરાવી દે છે અને કહે છે ચકલીબેનને કે ચકલીબેન, મારા માટે એક પાર્સલ પેક કરી દો, હું પણ મારી પત્ની માટે ચા લઈ જાઉં છું.
અરે મેનાબેન, તમે એક કામ કરો, તમે પણ એક પાર્સલ લઈ જાઓ અને તમે પણ તમારા પતિને ચા પીવડાવી જુઓ કે ચા કેવી છે.
આમ ચકલીબેન તો ચા વીકીને જતા રહે છે અને સવારમાં પાછા આવી જાય છે.
અરે આવા ઠંડીની શિયાળાની ગરમા ગરમ ચા, બોલો ભાઈ ચા કોને કોને પીવી છે ચા?
આમ બધા પક્ષી બેઠા હોય છે અને ચકલીબેન કહે છે કે ગરમા ગરમ ચા, બોલો ભાઈ ગરમા ગરમ ચા. અને ચકલીબેન એટલું કહીને તેમની હોટલે આવી જાય છે.
અરે વાહ ચકલીબેન, તમે આવી ગયા? તમારી જ વાટ જોઈને હું બેઠી હતી, કેમ કે મારે સવાર સવારમાં ચા પીવાની બહુ જ ઈચ્છા હતી.
અરે વાહ મીનાબેન વાહ, શું તમે સવાર સવારમાં ચા પીવા માટે આવી ગયા છો? કાલે પણ તમે સૌની પહેલા ચા પીવા માટે આવ્યા હતા અને આજે પણ ચા પીવા માટે આવી ગયા છો. મને તો એવું લાગે છે કે મારી ચા બહુ જ મસ્ત અને મીઠી તમને લાગી છે અને બહુ પસંદ પણ આવી છે, કેમ કે તમે આટલા વહેલા તો ના જાઓ.
અરે શું ના આવીએ ચકલીબેન, કેમ કે તમારી કાલે ચા પીધી હતી મેં, તો મારો આખો દિવસ સારો ગયો હતો. અને આજે ચા હું એટલા માટે વહેલી પીવા આવી છું કે તમારી ચા પીને મારો દિવસ સારો જાય છે. અને ચકલીબેન, એક કામ કરો, તમે આજે તો મારા માટે એકદમ કડક ચા બનાવો.
અરે કેમ મેનાબેન કડક આજે ચા? કાલે ચા સારી તો નથી ને? કેમ કે ચા તમે કડક બનાવવાનું કહી રહ્યા છો? અરે કંઈ વાંધો નહીં મેનાબેન, કડક ચા પણ હું મસ્ત બનાવું છું. અને તમે જો કડક ચા પી લીધી તો મેનાબેન તમને ચોવીસ કલાક પણ એકવાર ઊંઘ નહીં આવે, કેમ કે એટલી કડક ચા હું બનાવું છું. કેમ કે એક દિવસ મેં પહેલાં પણ ચા બનાવી હતી અને કાગડાભાઈને પાઈ હતી, તો કાગડાભાઈ ચોવીસ કલાક પણ ઊંઘ્યા નતા બિલકુલ, એમને ઊંઘ જ નથી આવતી, કેમ કે એટલી કડક ચા મેં બનાવી હતી અને કાગડાભાઈ શું વખાણ કરતા હતા.
અરે ચકલીબેન, તમે આ મેનાબેનને કડક ચા પાઈ રહ્યા છો, હું પણ સાંભળી ગયો છું. એક કામ કરો, મારા માટે અને મેનાબેન માટે બંને માટે કડક ચા તમે બનાવો આજે, અને એ કડક ચા પીવી છે આજે. અને કાગડાભાઈની તમે વાત કરી હતી કે કાગડાભાઈને ચોવીસ કલાક ઊંઘ નથી આવતી.
અરે હા પોપટભાઈ, હા સાચું કહી રહી છું. મેં પહેલાં પણ ચા બહુ જ બનાવી અને હવે ચા ફરીથી હું બનાવવાનું ચાલુ કર્યું છે કામ, કેમ કે ચાનું હવે કર્યા જેવું હતું પોપટભાઈ. ઘરની પરિસ્થિતિ એવી નબળી આવી ગઈ હતી કે ચા મારે ફરીથી ઉકાળવાનું ચાલુ કરવું પડ્યું છે.
અરે પોપટભાઈ, તમે સાંભળી રહ્યા છો ને કે ચકલીબેન શું કહે છે? નબળી પરિસ્થિતિ આવી ગઈ છે ચકલીબેનની.
અરે શું કહેવું તમને મેનાબેન, પોપટભાઈ, બહુ જ નબળી પરિસ્થિતિ આવી ગઈ છે. ઘરમાં બચ્ચાને ખાવા માટે પણ અનાજનો દાણો નથી, એટલા જ માટે મેં ચાની હોટલ કરી છે અને સારું અનાજ લાવીને મારા બચ્ચાને હું ખવડાવું અને સારું બચ્ચાની દેખરેખ રાખું, કેમ કે મારી પાસે તો હવે પૈસા નથી, તો હું કેવી રીતે મારા બચ્ચાને મોટું કરું?
સાંભળ્યું ને પોપટભાઈ કે ચકલીબેન તેમના બચ્ચા માટે કેટલી મહેનત કરી રહ્યા છે, અને આવી જ મહેનત કરવી જોઈએ. અરે એમાં તો નવાઈ જ નથી, કેમ કે આપણે બચ્ચું હોય તો આપણે એની રેખદેખ રાખવી જોઈએ અને તેના માટે આપણે મહેનત કરવી જોઈએ, કેમ કે એને આપણે મહેનત કરીને મોટું કરવું જોઈએ અને સારા સંસ્કાર આપવા જોઈએ, કેમ કે એ પણ આપણા જેમ પાછળ ન કરે. આ કેમ કે આ ચકલીબેને જેમ ચા ઉકાળી છે એ પણ એમ ચા ઉકાળે ન એટલા.
આમ કબૂતરભાઈ પણ આવી જાય છે એમની ચા પીવા માટે બીજા દિવસે પણ, અને વાટ જોઈને ઊભા રહે છે કે ચકલીબેન મને ચા તમે આપો.
અરે મેનાબેન અને પોપટભાઈ, તમે ફરીથી ચા પીવા માટે આવી ગયા અહીંયા? કાલે પણ તમે ચા પીવા માટે આવ્યા હતા અને આજે પણ ચા પીવા માટે તમે આવી ગયા.
અરે કબૂતરભાઈ, કેમ ચા પીવા માટે ના આવીએ? એટલી મીઠી ચા કાલે તો બનાવી હતી, તો આજે તો અમે પોપટભાઈ અને અમે બંને કડક બનાવરાવી છે ચા. શું તમે પણ કડક ચા પીશો? અરે મેનાબેન, એ શું કડક ચા પીવાના હતા કબૂતરભાઈ, કેમ કે એમને તો આખો દિવસ ઊંઘવા જોઈએ અને આખી રાત પણ ઊંઘવા જોઈએ. જો એ કડક ચા ચાખી લેશે તો આખો દિવસ ઊંઘશે નહીં.
અરે એ વાત સાચી હો પોપટભાઈ તમારી, કેમ કે જો આ કબૂતરભાઈ કડક ચા પી લેશે તો ઊંઘવાનું તો ભૂલી જ જશે અને તેમની પત્ની પણ ઉઠાડી ઉઠાડીને થાકી જશે કે કબૂતર ઉઠો તમે, કબૂતર ઉઠો. અરે હા મેનાબેન, હા, તમે વાત કહી રહ્યા છો એકદમ સાચી વાત છે. કેમ કે કબૂતરભાઈ ઉઠશે નહીં તો તેમની પત્નીને એવું લાગશે કે મારો કબૂતર ચા પીને નહીં પરંતુ દારૂ પીને આવ્યો છે.
મિત્રો, વાર્તા જોવાની મજા આવી હોય તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.